હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું બાળકોના લંચ બોક્સમાં કે પછી નાસ્તામાં ખાઈ શકાય તેવા, વણતી વખતે ફાટે નહીં અને મસાલો પાથરવાની ઝંઝટ વગર નવા સ્વાદમાં વેજ પનીર પરાઠા બનાવીશું. તો ચાલો, તો આ વેજ પનીર ચીઝ પરાઠા કઈ રીતે બનાવી શકાય તે જોઈ લઈએ. તો પરાઠા બનાવવા માટે સૌથી પહેલાં આપણે પરાઠા બનાવવા માટે ઘઉંનો ઝીણો લોટ આવે રોટલી બનાવવા માટેનો, તે લઈશું 2 કપ. તેમાં આપણે સ્વાદ પ્રમાણે નમક ઉમેરીશું, સાથે જ આપણે ચીલી ફ્લેક્સ લઈશું અડધી ચમચી, ઇટાલિયન સિઝનિંગ પણ ઉમેરીશું, 2 ચમચી કોથમીર ઉમેરીશું અને આપણે મોણ માટે 2 ચમચી તેલ લઈશું. હવે બધું જ હાથથી બરાબર મિક્સ કરી લઈએ. આ રીતે તેલ, મસાલા બધું જ લોટ સાથે બરાબર મિક્સ થઈ જાય એ રીતે મિક્સ કરી લેવું. ત્યારબાદ આપણે થોડું થોડું પાણી નાખતા જે રીતે આપણે રોટલીનો લોટ બાંધીએ એવો લોટ બાંધીને તૈયાર કરવાનો છે. લોટ વધારે કઠણ નહીં અને વધારે ઢીલો નહીં, એ રીતે બાંધીને તૈયાર કરવાનો છે. તો આ રીતે થોડું થોડું પાણી ઉમેરતા જવું અને લોટ બાંધીને તૈયાર કરવાનો છે. તો હવે તમે જોઈ શકશો, આ રીતે મેં પરાઠા માટેનો લોટ બાંધીને તૈયાર કરી લીધેલો છે. હવે લોટમાં થોડું તેલ ઉમેરી અને ફરી થોડીવાર માટે મસળી લઈશું. ત્યારબાદ આપણે લોટને ઢાંકીને 10 મિનિટ માટે રેસ્ટ આપીશું. હવે આપણે પરાઠા માટેનું સ્ટફિંગ રેડી કરી લઈશું. સ્ટફિંગ બનાવવા માટે અહીંયા મેં એક બાઉલ લીધેલું છે. બાઉલની અંદર 2 મીડિયમ સાઇઝની આ રીતે ડુંગળી સમારીને લીધેલી છે. સાથે જ આપણે કેપ્સિકમ લઈશું, તે એક નંગ લીધેલું છે. તમારે જે પ્રમાણે પરાઠા બનાવવા હોય એ રીતે તમે બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સ લઈ શકો છો. સાથે જ આપણે અમેરિકન મકાઈના દાણા લઈશું. તો આ રીતે મેં મકાઈના દાણા નીકાળી અને બાફીને તૈયાર કરેલા છે, તે લઈશું. સાથે જ આપણે એક પેકેટ ઇટાલિયન સિઝનિંગ ઉમેરીશું, સાથે ચીલી ફ્લેક્સ પણ લઈશું. 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું, સ્વાદ પ્રમાણે નમક ઉમેરીશું, એક નાની ચમચી મરી પાવડર પણ ઉમેરીશું. સાથે જ આપણે સમારેલી કોથમીર પણ લઈશું. હવે પનીરને આપણે આ રીતે હાથથી મસળીને ઉમેરી દઈએ. અત્યારે મેં 200 ગ્રામ જેટલું પનીર લીધેલું છે. તમારે પનીર જે રીતે ઉમેરવું હોય એ રીતે તમે લઈ શકો છો. અને હવે આપણે સાથે જ ચીઝ ઉમેરી દઈશું. ચીઝ પણ તમને જે રીતે વધારે ભાવે એ રીતે તમે લઈ શકો છો. સાથે જ આપણે મોઝરેલા ચીઝ પણ લઈશું. હવે બધું જ બરાબર મિક્સ કરી લઈએ. હવે તમે જોઈ શકશો, આ રીતે આપણું સ્ટફિંગ બધું જ સરસ મિક્સ થઈ ગયું છે અને સ્ટફિંગ પણ આપણું તૈયાર છે. આ સાઈડ આપણે લોટ બાંધીને રેસ્ટ માટે મૂકેલો છે, તેને થોડો મસળી લઈશું, જેથી આપણો લોટ એકદમ સોફ્ટ તૈયાર થઈ જાય.
હવે લોટમાંથી આપણે લુવો લઈશું. આપણે જે સાઇઝની રોટલી બનાવવી હોય એ સાઇઝનો આપણે લુવો લેવાનો છે. તો અત્યારે હું નાની સાઇઝમાં લુવા બનાવી લઈશ. હવે આપણે રોટલી વણી લઈશું. તો આ રીતે લુવાને આપણે કોરો લોટ ડસ્ટ કરી લઈશું. ત્યારબાદ આપણે રોટલી વણી લઈએ. રોટલી વધારે જાડી નહીં અને વધારે પાતળી પણ નહીં એવી વણવાની છે. તો અહીંયા મેં પરાઠા માટેની એક રોટલી વણીને તૈયાર કરી લીધેલી છે. એ જ રીતે હું બીજી રોટલી પણ વણીને તૈયાર કરી લઈશ. આ રોટલી પણ આપણી વણાઈને તૈયાર છે. વચ્ચે આપણે સ્ટફિંગ મૂકીશું. સ્ટફિંગ મૂક્યા બાદ આપણે બીજી રોટલી આ રીતે ઉપર મૂકી દઈશું અને હાથથી થોડું પ્રેસ કરી દઈએ. તમે આ જ રીતે પરાઠા રાખી શકો છો, પણ અત્યારે હું કટ કરી રહી છું. તો આ રીતે એક્સ્ટ્રા રોટલી હોય તે બધી જ આ રીતે કટ થઈ જશે અને આપણું પરાઠું એકદમ સરસ રીતે તૈયાર થઈ જશે. તો આ રીતે તમે મસાલો પાથરવાની ઝંઝટ વગર આ પરાઠા બનાવીને તૈયાર કરી શકો છો. તો આપણું એક પરાઠું બનીને તૈયાર છે. એ જ રીતે હું બાકીના બધા જ પરાઠા બનાવીને તૈયાર કરી લઈશ. તો હવે આપણે પરાઠાને શેકી લઈશું. તો આ રીતે મેં તવી લીધેલી છે. તવી ઉપર આપણે ઘી લઈશું. ઘી અથવા તો તેલ કાંઈ પણ લઈને તમે આ પરાઠા શેકી શકો છો. તો હવે આપણે પરાઠું મૂકી દઈશું. આ રીતે પરાઠું શેકાય એટલે પલટાવતા મીડિયમ ગેસ પર પરાઠાને શેકી લઈશું. ઉપરથી થોડું ઘી નાખીશું અને ફરી પરાઠાને આપણે બંને બાજુથી ક્રિસ્પી ગોલ્ડન બ્રાઉન થાય તેવું શેકીને તૈયાર કરવાનું છે. તો તૈયાર કરી લઈએ. તો આ રીતે આપણું એક પરાઠું શેકાઈને તૈયાર છે. તો એ જ રીતે આપણે બાકીના બધા જ પરાઠા શેકીને તૈયાર કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે એકવાર વેજીટેબલ પનીર ચીઝ પરાઠા તમારા ઘરે જરૂરથી બનાવજો. આ રીતે બાળકોને તમે લંચ બોક્સમાં પણ આપી શકો છો અને આ પરાઠા બાળકોને તો ખૂબ જ ભાવશે, બહુ જ સ્વાદિષ્ટ બને છે. તો તમે પણ જરૂરથી બનાવજો. તો આ રીતે મેં બધા જ પરાઠા બનાવીને તૈયાર કરી લીધેલા છે. હવે પરાઠાને આપણે એક પ્લેટમાં સર્વ કરી દઈશું. આ પરાઠા સાથે તમે ટોમેટો કેચઅપ, ગ્રીન ચટણી અથવા તો દહીં સાથે ખાઈ શકો છો. પરાઠું હું તમને કટ કરીને બતાવી દઉં. તો આ પરાઠા ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ બને છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકશો, પરાઠા જોઈને જ ખાવાનું મન થઈ જાય તેવા આપણા પરાઠા તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ પરાઠા આ રીતે એકવાર જરૂરથી બનાવજો. ત્યારબાદ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો કે તમને આજની આ પરાઠાની રેસીપી કેવી લાગી. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ એક નવા વીડિયો સાથે. Thanks for watching.